એસ.એસ.જી હોસ્પિટલના તાત્કાલિક વિભાગની પાછળ નવી મોટી હોસ્પિટલનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. પીઆઈયુ ડિપાર્ટમેન્ટ દ્વારા નીલકંઠ ઇન્ફ્રાને આ અંગેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. નીલકંઠ ઇન્ફ્રા દ્વારા અહીં નવીન હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવી રહ્યું હોય, કામગીરી ચાલી રહી હોય, પરંતુ અહીં જ્યારે તેઓ કામ કરી રહ્યા છે ત્યારે ભારદારી વાહનોનો ઉપયોગ કરે છે અને આ ભારદારી વાહનોનો ઉપયોગ જ્યારે સતત આ રસ્તા પરથી થતો હોય એટલે એસ.એસ.જી હોસ્પિટલના જે આરસીસી રોડ છે તે તૂટી ગયો છે. આરસીસી રોડ તૂટી જવાને કારણે અહીં આવતા દર્દીઓને, દર્દીના સગા સંબંધીઓને હાલાકી પડી રહી છે. સાથે જ આ અંગેનો અહેવાલ પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો કે કઈ રીતે સ્ટ્રેચર પરથી જ્યારે દર્દીઓને લઈ જવામાં આવી રહ્યા હોય ત્યારે પણ આ ખાડાવાળા રસ્તાને કારણે આ આરસીસી રોડ તૂટી ગયો હોય તેના કારણે હાલાકી પડે છે અને એનો જ અનુભવ આજે ફરી થયો છે. આ આરસીસી રોડ તૂટી ગયો છે અને તેના પરથી આજે પસાર થઈ મંત્રી ઋષિકેશ પટેલની ગાડી અને તેમની ગાડી પણ આ ખાડાવાળા રોડ પરથી પસાર થઈ. હવે એસએસજી વિભાગનું તંત્ર અને કોન્ટ્રાક્ટર આ મામલે ક્યારે ધ્યાન આપશે ને આ રોડને ક્યારે સુધારવામાં આવશે તે જોવું રહ્યું. આજની વાત કરીએ તો આજે મંત્રી ઋષિકેશ પટેલ એસ.એસ.જી હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. હાલમાં જ ગંભીરા બ્રિજ દુર્ઘટના ઘટી, એ ગંભીરા બ્રિજ દુર્ઘટનાના જે ઇજાગ્રસ્ત છે તે એસએસજી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને તેમની મુલાકાતે આવ્યા હતા મંત્રી ઋષિકેશ પટેલ અને આ મંત્રી ઋષિકેશ પટેલની ગાડી પણ આ તૂટી ગયેલા આરસીસી રોડ પરથી પસાર થઈ હતી. વહેલામાં વહેલી તકે આ રોડનું સમારકામ થાય તે હવે જરૂરી બન્યું છે.